હિમાચલ પ્રદેશની રાજધાની શિમલાના જુબ્બલમાં શુક્રવારે સવારે ગીલતાડી રોડ ઉપર HRTC બસ પલટી જતા 4 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે 3 લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ ઘટનાની માહિતી મળતા જ જુબ્બલ વિસ્તારના એસડીએમ રાજીવ નમરાન પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેમણે જણાવ્યું કે HRTC બસ જુબ્બલ પાસેથી પસાર થઈ રહી હતી, તે દરમિયાન તે કેવી રીતે પલટી ગઈ તે ખબર જ નથી. લોકોએ બસમાં ફસાયેલા મુસાફરોને બહાર નીકાળ્યા અને પોલીસને પણ જાણ કરી હતી. માહિતી મળતા જ પોલીસ પહોંચી અને ઘાયલોને હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરોએ 4ને મૃત જાહેર કર્યા હતા. એસડીએમએ વધુમાં જણાવ્યું હતું કે બસમાં 5 મુસાફર, 2 ડ્રાઈવર અને કંડક્ટર એટલે કે 7 લોકો હતા, જેમાં ડ્રાઈવર અને કંડક્ટર સહિત 2 મુસાફરોના મોત થયા હતા, જ્યારે 3 લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. એસડીએમ રાજીવ નમરાને જણાવ્યું હતું કે મૃતકોમાંથી 2નું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે 2નું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે.
अभी तक 5 हमने इंजर्ड जो है रोडू भेजे थे, जो अभी तक फ़ोन पे सूचना मिली है उसमें से ड्राइवर और कंडक्टर वो दोनों भी कोलैप्स कर गए हैं और 3 हमारे इंजर्ड और हैं, उसमें से एक सीरियस बता रहे हैं और 2 को माइनर इंजरी है। मैं रोडू जा रहा हूँ, वहीं से जाके जो है
एसडीएम साहब, लगभग कितनी सवारियां मौजूद थी बस में, कोई आइडिया?
इसमें 5 सवारियां जो अभी तक सूचना मिली है, 5 सवारियां थी और 2 ड्राइवर कंडक्टर थे, टोटल 7 लोग इसमें सवार थे। बाकी एक रैकी कर रहे हैं हम नीचे, मैंने पुलिस वालों को बोला ऐसा ना हो कि कोई छिटक के।
जी जी।